વારી જાઉં રે, બલિહારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, વારી જાઉં રે, બલિહારી જાઉં રે, મારા સદગુરુ આંગણ આયા, મેં વારી જાઉં રે. સદગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા હો, સદગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા, મારી નિર્મળ હો ગઈ કાયા, મેં વારી જાઉં રે. વારી જાઉં રે, બલિહારી જાઉં રે, વારી જાઉં રે, ગુરા બલિહારી જાઉં રે, મારા સદગુરુ, મારા હરિગુરુ, મારા સદગુરુ આંગણ આયા, મેં વારી જાઉં રે, મારા હરિગુરુ આંગણ આયા, મેં વારી જાઉં રે.
हो सब सखियन मिल हलो रे हालो, केसर तिलक लगाओ रे। सब सखियन मिल हलो रे हालो, सब सखियन मिल हलो रे हालो, केसर तिलक लगाओ रे। सब सखियन मिल हलो रे हालो, केसर तिलक लगाओ। मैं घणा हेत साले बलाई वारी जाऊं रे। मैं घणा हेत साले बलाई वारी जाऊं रे। गुरु गोविंद दोनों खड़े, किसको लागू पाए। बलिहारी गुरु आपनी, गोविंद दियो बताए। हो आटलो जन्म सुधारो गुरुजी मारा, आटलो जन्म सुधारो जी। आटलो जन्म सुधारो गुरुजी मारा, आटलो जन्म सुधारो जी। फरी મળે કે ના મળે રે, ફરી મળે કે ના મળે, મારો આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી.
માંડ કરિયા મન ખોમળિયો એને પાર ઉતારો જી. માંડ કરિયા મન ખોમાળિયો એને પાર ઉતારો જી. સત શબદ ગુરુ અમને સમજાવો, સત શબદ ગુરુ અમને સમજાવો, આ તમને ઓળખાવો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી. માયા જાળમાં જીવડો ભરાણો એને આપ સમજાવો જી. માયા જાળમાં જીવડો ભરાણો એને આપ સમજાવો જી. લોભ લાલચમાં એ લપટાણો, લોભ લાલચમાં એ લપટાણો, કામ ક્રોધને મારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી.
વિસ્તારમાં મોહનભાઈ મલ્લાભાઈ પરમાર અને વાસમાં અમારે 100-150 ઘર છે, પણ ભીમસાહેબની જગ્યાનો જે પરિવાર છે એથી એકદમ નિકટ છે અને ખૂબ સેવાય આપી રહ્યા છે. બોલો સદગુરુ મહારાજ. બસ.
આટલો જન્મ સુધારો જી, આટલો જન્મ સુધારો.
આ છે રિટાયર સ્ટેનો, લીંબડી કોર્ટમાં સ્ટેનો હતા સાહેબ. સ્ટેનોના રાઇટિંગ તમે જુઓ ને તો તમને આશ્ચર્ય થાય. હા, કોઈની તાકાત નથી વાંચી શકે. બીએ એમએ કરેલી દીકરીઓ એમ કે આ કઈ ભાષા આવશે. અને અમને લીંબડીની અંદર શ્રદ્ધાંજલિ નિમિત્તે લગભગ 500 માણસને ભેગા કર્યા હતા. 500 માણસને રસોડું રાખ્યું હતું. આ મોહનભાઈના, આ છે મોતી બાપા. એ ઉંમર છે એટલે બાપા કહેવા પડે. આ છે અમારી મા તો પાછળ છે ભાઈ, અમારા મા તો હજી પાછળ છે. એના રોટલા ખાધા ભાઈ, હો રોટલો ગણાયો બાપુ. આ છે સોમભાઈ, એ બંને દંપતી કપલ શિક્ષક હતા, ટીચર, બેન ટીચર છે, એમને શિક્ષક બેન છે ને ભેગા. અહીંયા મેં હમણાં મહેમાની કરી થોડા સમય પહેલા, તમને યાદ આવે. બરાબર. આ બધે અમારી થોડી થોડી સેવા કરી લીધી છે ને આજે અમને થોડોક સેવાનો લાભ મળ્યો છે.
હાજી હાજી હાજી,
બહુ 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 મને મારે આખું લીંબડી સુરેન્દ્રનગર આવી ગયું. આ મારા મયુરભાઈના મમ્મી છે.
બોલો ભીમ સાહેબની જય. હવે દર વર્ષે આપણે કંઈક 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 વિશેષતા કરીએ છીએ, તો આ વર્ષે ભીમ સાહેબની જગ્યા દ્વારા એક સાહેબ સંપ્રદાયનો આંબો પ્રસિદ્ધ કરવા જઈ રહ્યા છીએ. તો તેમનું પ્રસિદ્ધ કરતા વિમોચન વિધિ ભગવાનજીભાઈ તથા નીતિનભાઈના વરદ હસ્તે રાખવામાં આવે છે. તો મુરબી એક વ્યક્તિ અહીંયા આવે, કોઈ પણ એક વ્યક્તિ અહીંયા આવે, પરિચિત છે, ભીમ સાહેબને ઓળખે છે, સાહેબ સંપ્રદાયને ઓળખે છે, તદ ઉપરાંત જે જે સંતો પ્રત્યેની ભાવના ધરાવે છે તેના ઘરમાં આ ફોટો અવશ્ય હોવો જોઈએ, એવી અમારી સદભાવનાને અનુસંધાને આ ફોટો અમે પ્રસિદ્ધ કરીએ છીએ. તો આ ફોટાને અમને વિમોચન વિધિ રાખવામાં આવેલ છે. તો તેમને તમારું નવીનભાઈને સપ્રેમ ભેટ કરશે. બોલો ભીમ સાહેબની જય. અને પ્રચાર પ્રસારના સહયોગની અંદર ભીમ સાહેબના એક ભગીરથ કાર્ય કરવામાં આવશે, તો એમાં પણ ઘણા દૂર દૂરના આવો નવો સહયોગ મળે અને ભીમ સાહેબની જગ્યા દિન પ્રતિદિન પ્રગતિ કરે. આપનો સહયોગ, આપનો સહકાર અને આપની જે પ્રેમ અને આપની જે લાગણી છે ને એ.